નમસ્કાર મિત્રો, આપણી ગુજરાત સ્ટડીઝ યુટ્યુબ ચેનલમાં ફરી એકના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, અત્યારે રિસન્ટલી જે આરએમસીમાં જે જુનિયર ક્લર્ક સહિત વિવિધ એના સિવાય પણ ઘણી બધી અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત કરી છે, આના વિશે પણ આપણે માહિતી મેળવીશું. ઓકે, જુનિયર ક્લર્કની ભરતી વિશે તો ડિટેલમાં માહિતી મેળવીશું જ, એની સાથે એના સિવાય બીજી જે આરએમસીમાં ભરતી આવેલી છે એના વિશે પણ તમને માહિતી આપીશ કે એના માટે પણ કોણ ફોર્મ ભરી શકશે. બીજો એક ખાસ મોટો પ્રશ્ન છે કે જુનિયર ક્લર્કની ભરતી માટે બાર પાસ ઉમેદવાર ફોર્મ ભરી શકશે કે નહીં ભરી શકે, એના વિશે પણ ઘણા બધા લોકો કન્ફ્યુઝન હશે, તો એ પણ આપણે સોલ્વ કરીશું. એના સિવાય પણ ઘણું બધું જાણવાનું છે કે પરીક્ષાની પદ્ધતિ શું રહેશે, પરીક્ષાનો સિલેબસ શું રહેશે, આની તૈયારી માટે કેવી રીતે તૈયારી કરવી જોઈએ, ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ઓનલાઈન અરજી કેવી રીતે કરવાનું છે, કઈ વેબસાઇટ ઉપર કઈ લિંકો છે, તો એના વિશે પણ ડિટેલમાં માહિતી આપીશ. આ વિડીયો જોયા પછી તમને આ બાબત આ ભરતી બાબતે કોઈ કન્ફ્યુઝન નહીં હોય. તો મિત્રો, એક રિક્વેસ્ટ છે કે વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. અને આવા જ પ્રકારની સરકારી ભરતીના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. મિત્રો, આપણી ચેનલ પર આવા જ પ્રકારની ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, દરેકે દરેક ભરતીની ડિટેલ, જેન્યુઇન ભરતીની નોટિફિકેશન વિડીયો તમને આપણી ચેનલ પર જોવા મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી કરીને આવનારી દરેકે દરેક ભરતીની માહિતી તમને મળી રહે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, તમારે જનરલ નોલેજ માટે કોઈ બુક જોઈતી હોય તો oswaal book તરફથી બે હજાર ચોવીસનું લેટેસ્ટ અપડેટેડ બુક આવી ગઈ છે, જે અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો. હવે મિત્રો, આ બુકમાં તમને મળે છે શું? તો જે તમે અહીંયા જોઈ શકો કન્ટેન્ટ્સમાં current affairs, okay, current affairs જે પણ બે હજાર ત્રેવીસનું બે હજાર ત્રેવીસનું લેટેસ્ટ કરંટ અફેર્સ જે પણ ઇમ્પોર્ટન્ટ છે એ તમને આ બુકમાં ઇન્ક્લુડેડ રહેશે. બીજું, એના સિવાય Indian history, Indian polity, geography, environment છે, ઇન્ડિયન ઇકોનોમિક છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી છે. હવે આ એમાં સિવાય તમે જોઈ શકો સ્ટેટિક જીકે પણ તમને જોવા મળશે. બીજું, એના સિવાય તમને આ બુકમાં કેવી રીતે આપેલું છે, કેવી રીતે એક્સપ્લેન કર્યું છે એ પણ તમે અહીંયા જોઈ શકો. જેમ કે કરંટ અફેર્સ છે, તો કરંટ અફેર્સના જે પણ ઇમ્પોર્ટન્ટ કી હાઇલાઇટેડ પોઈન્ટ છે, એ જે મેઇન મેઇન મુદ્દા છે એ તમને આ બુકમાં જોવા મળશે અને જ્યાં જરૂર પડે છે ત્યાં તમને ઇમેજ એટલે કે આકૃતિ દ્વારા પણ સમજાવેલું છે. ઓકે, જેથી કરીને તમે ખૂબ સારી રીતે સમજી શકો ડાયાગ્રામ દ્વારા. ઓકે, ત્યાર પછી આપણે જોઈ શકો ઇન્ડિયન હિસ્ટ્રીની વાત કરીએ તો ઇન્ડિયન હિસ્ટ્રીમાં પણ તમે જોઈ શકો, ઇન્ડિયન હિસ્ટ્રીમાં પણ આ કંઈક આ રીતે તમને જો બુકમાં જોવા મળશે. ઓકે, જ્યાં ઇમ્પોર્ટન્ટ તમને લાગે છે ત્યાં ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ પણ, ફેક્ટ ક્વેશ્ચન પણ આપેલા છે અને જ્યાં તમને સમજાવીને આપેલું છે ત્યાં સમજાવીને પણ સમજાવ્યું છે. બરોબર મિત્રો, તો જો તમને આ બુક પરચેસ કરવી હોય તો તમે જોઈ શકો, ડિસ્ક્રિપ્શનમાં એની બુક આપી લિંક આપી દીધી છે, ત્યાંથી તમે ડાયરેક્ટલી ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. બાકી અહીંયા ઓસવાલના ઓફિશિયલ પ્લેટફોર્મ પરથી પણ તમે ઓર્ડર કરી શકો છો. ઓકે, બાકી તમને લિંક ઓનલાઈન ઓર્ડર કરવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓકે, હવે મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આ જે ભરતી આવેલી છે એનું આ શોર્ટ નોટિફિકેશન છે મિત્રો. ઓકે, ડિટેલ નોટિફિકેશન પર તમને આગળ બતાવીશ. આ જે શોર્ટ નોટિફિકેશન છે એ બાબતે તમને બતાવી દઉં કે કઈ વેકેન્સી આવેલી છે, કેટેગરી વાઇઝ તમને આ વેકેન્સી અહીંયા તમને આ શોર્ટ નોટિફિકેશનમાં આપેલું છે. હવે ફોર્મ ભરવાનું લાસ્ટ ડેટ તમને ખ્યાલ ના હોય તો તમને જણાવી દઉં કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે દસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. આ આરએમસીની વેબસાઇટ છે મિત્રો. આ વેબસાઇટ તમે ગૂગલ પર સર્ચ કરશો તો તમને ક્યાં એપ્લાય કરવાની લિંક મળશે એ તમને નહીં મળે. ઓકે, પરંતુ એની જે શોર્ટ લિંક છે, ડાયરેક્ટ લિંક છે, એ મેં તમને કોમેન્ટ સેક્શનમાં આપી દીધેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટલી ફોર્મ ભરી શકશો. લિંક આપેલી છે, નોટિફિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકશો. ઓકે, અને શોર્ટ નોટિફિકેશનની પણ લિંક તમને આપી દીધી છે, બરાબર. કોમેન્ટ સેક્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લાય કરી શકશો, નોટિફિકેશન ડાઉનલોડ કરી શકશો, બધું સિલેબસ પણ તમને જોવા મળશે. ઓકે, હવે આપણે વાત કરીએ કે કઈ કઈ પોસ્ટ આવેલી છે, કેટલી વેકેન્સી આવેલી છે. જેમ કે અહીંયા તમે જોઈ શકો, સિસ્ટમ એનાલિસ્ટની વેકેન્સી આવેલી છે. ટોટલ કુલ જગ્યાની વાત કરું, માત્ર બે જ વેકેન્સી છે. પછી ગાર્ડન સુપરવાઇઝર છે, એની પણ માત્ર બે વેકેન્સી છે. વેનેટરી ઓફિસરની એક વેકેન્સી છે મિત્રો. ગાર્ડન આસિસ્ટન્ટની વાત કરીએ તો બાર વેકેન્સી આવેલી છે. ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરીમાં બે વેકેન્સી આવેલી છે. કેટેગરી વાઇઝ તમને જોવા મળશે વેકેન્સી, જોઈ શકો છો કે કઈ કેટેગરીમાં કેટલી વેકેન્સી છે. પછી આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની વેકેન્સી પણ ચાર વેકેન્સી આવેલી છે. જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલની વાત કરું છું, ચાર વેકેન્સી છે. ફાયર ઓપરેટર પુરુષ મેલ ચોસઠ સિક્સટી ફોર વેકેન્સી આવેલી છે. અને સૌથી હાઈએસ્ટ વેકેન્સી જુનિયર ક્લર્કની વેકેન્સી આવેલી છે, એકસો અઠ્યાવીસ વેકેન્સી આવેલી છે. કેટેગરી, તમારી કેટેગરીમાં કેટલી વેકેન્સી છે એ પણ તમે જોઈ શકો છો મિત્રો. ઓકે, ટોટલ બધી વેકેન્સીની વાત કરું તો બસો ઓગણીસ વેકેન્સી આવેલી છે મિત્રો. હવે આ દરેકે દરેક પોસ્ટ પર જે તમારે જોઈતું હોય કે ક્વોલિફિકેશન શું છે, તો એમને અહીંયા મેન્શન કર્યું છે. આર એન આરએમસીની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી તમને માહિતી મળશે, પરંતુ આ વિડીયોમાં હું તમને માહિતી આપવાનો છું કે કઈ પોસ્ટ માટે શું શું લાયકાત માગેલી છે. ઓકે, હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે આરએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ, જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ નોટિફિકેશન અહીંયા તમે જોઈ શકો. એકવીસ ડિસેમ્બર એટલે કે એકવીસ ડિસેમ્બરથી ફોર્મ ભરાશે અને દસ જાન્યુઆરી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે મિત્રો. ઓકે, આજે આપણે નોટિફિકેશન જોયું હમણાં શોર્ટ નોટિફિકેશન, એ નોટિફિકેશન પણ અહીંયા તમને જોવા મળશે. હવે આપણે વાત કરીએ અહીંયા દરેકે દરેક પોસ્ટનું અહીંયા અહીંયા ડિસ્કશન કરેલું છે, અહીંયા મેન્શન કરેલું છે મિત્રો કે કઈ પોસ્ટ માટે સિસ્ટમ એનાલિસિસ છે તો એના માટે શું લાયકાત જોઈએ છે, જે તમે અહીંયા જોઈ શકો. બીટેક કરેલું હોવું જોઈએ કોમ્પ્યુટર આઈટીમાંથી, તો તમે ફોર્મ ભરી શકશો. પછી એના સિવાય બીજું તમે જોઈ શકો એના પગાર ધોરણ પર તમને બતાવેલું છે કે કેટલું પગાર ધોરણ આપવામાં આવશે. પછી અહીંયા બીજું જે પોસ્ટ છે સેકન્ડ નંબરની જે ગાર્ડન સુપરવાઇઝરની તમે જોઈ શકો, યુજીસી અથવા તો એઆઈસીટી માની યુનિવર્સિટીમાંથી એગ્રીકલ્ચર અથવા તો બોટની અથવા તો જુઓલોજીકલ અથવા તો હોર્ટિકલ્ચરમાંથી તમે સ્નાતક ગ્રેજ્યુએશનની પદવી ધારણ કરેલી હોય તો તમે આ પોસ્ટ માટે એપ્લાય કરી શકશો. એના માટે પણ તમે Salary જોઈ શકો કેટલી Salary મળશે. પછી વેનેટરી ઓફિસર માટે એપ્લાય કરવા માંગતા હોય તો એમાં પણ તમે જોઈ શકો છો કે આ પ્રમાણેની લાયકાત માંગેલી છે મિત્રો, જે તમે વિડીયોના પોસ્ટ કરજો, કેમ કે દરેકે દરેક પોસ્ટનું બતાવવા જશે મિત્રો વિડીયો ઘણો લાંબો બની જશે. ઓકે, વેનેટરી ઓફિસર પગાર ધોરણ પર તમે જોઈ શકો છો. એના સિવાય આગળની પોસ્ટની વાત કરીએ મિત્રો, ગાર્ડન આસિસ્ટન્ટ માટેની વાત કરીએ ને મિત્રો, ગાર્ડન આસિસ્ટન્ટ તો એના માટે ડિપ્લોમા કરેલું હોય, ડિપ્લોમા અથવા degree in agriculture horticulture horticulture તો પણ તમે એપ્લાય કરી શકશો. પગાર ધોરણ તમે જોઈ શકો. લે ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરીની વાત કરું મિત્રો, લાઇબ્રેરી માટે જો એપ્લાય કરવા માંગતા હોય તો આ પ્રમાણેની લાયકાત ધરાવતા હોવા જોઈએ છે મિત્રો. ઓકે, તો તમે ફોર્મ ભરી શકશો. આ જે લાયકાત આપેલી છે આ લાયકાત ધરાવતા હોય તો તમે એલિજિબલ છો. એના માટે Salary પર તમે જોઈ શકો મિત્રો કે Salary કેટલી આપવામાં આવશે. આસિસ્ટન્ટ લાઇબ્રેરીની વાત કરું ને મિત્રો, તો આસિસ્ટન્ટ લાઇબ્રેરી માટે પણ તમે ક્વોલિફિકેશન જોઈ શકો મિત્રો. ઓકે, એના માટે Salary પર તમે વિડીયોના પોસ્ટ કરીને જોઈ શકો. હવે જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલની વાત કરીએ તો એના માટે તમે જોઈ શકો એસએસસી એટલે કે એસએસસી એટલે દસમું પાસ કરેલું હોવું જોઈએ એસએસસી, અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કે પછી રાજ્ય સરકાર દ્વારા આયોજિત જિલ્લા, રાજ્ય કે રાષ્ટ્રીય કક્ષાએ સ્વિમિંગ સ્પર્ધામાં ભાગ લીધેલો હોવો જોઈએ છે. ઓકે, હવે પ્રાથમિકતા કોને આપવામાં આવશે તો જે લોકોએ okay N S I C N S I C okay Patiala, diploma એક વર્ષનો કોર્સ કરેલો હોવો જોઈએ. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીમાં કોર્સ કરેલો હોય. ઓકે, જો તમે આ નથી કરેલો તો ગુજરાત સ્પોર્ટ યુનિવર્સિટીમાંથી કોર્સ કરેલો હોવો જોઈએ સ્વિમિંગ સ્વિમિંગનો ખાસ કરીને. ઓકે, પછી સિક્સ વીક્સ સર્ટિફિકેટ કોર્સ, એટલે કે સ્પોર્ટ્સ યુનિવર્સિટી ઓફ ઇન્ડિયા પટિયાલા દ્વારા આપેલું હોય તો તમને એ સર્ટિફિકેટ હોય, એટલે કે આ લોકોનું પ્રાથમિકતા આ કેન્ડિડેટને આપવામાં આવશે. જો જે કેન્ડિડેટ આ પ્રમાણેની લાયકાત ધરાવતો છે તો એને પહેલી પસંદગી મળવાનો ચાન્સીસ રહેશે મિત્રો. દ્વિતીય અગ્રતા કોને મળશે, એટલે કે દ્વિતીય ચાન્સ કોને મળી શકશે? સેકન્ડ, તો ઓપન નેશનલ કે જે લોકો મેડલ મેળવેલ હોય તેમને લઈ શકે સ્વિમિંગમાં. ઓકે, તૃતીય અગ્રતા તમે જોઈ શકો છો, ઉપર લેવલ ન હોય અને national party participate open national level India. Okay, તો આ પ્રમાણે લાયકાત માંગેલી છે, તમે જોઈ શકો વિડીયોના પોઝ કરીને. ફાયર ઓપરેટરની વાત કરીએ મિત્રો, ફાયર ઓપરેટર બાર પુરુષ માટે શું લાયકાત છે? તો ધોરણ દસ પાસ અને સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ પાસ કરીને હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ છે મિત્રો. શારીરિક લાયકાત શારીરિક લાયકાત શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થવું જરૂરી છે મિત્રો. ઓકે, તમે જોઈ શકો ફાયર ઓપરેટર પુરુષ માટેનું શું પગાર ધોરણ રહેશે. પછી જુનિયર ક્લર્કની વાત કરીએ તો જુનિયર ક્લર્ક માટે કોઈ પણ અહીંયા તમે જે લોકોને કન્ફ્યુઝન હતું કે બાર પાસ એપ્લાય કરી શકશે, તો મિત્રો અહીંયા સ્પષ્ટ રૂપે લખેલું છે કે સ્નાતક કેન્ડિડેટ હોવો જોઈએ મિત્રો. ઓકે, તો જે લોકોએ સ્નાતક કરેલું હોય, ગ્રેજ્યુએટ કરેલું હોય, કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ આનું ફોર્મ ભરી શકશે. ઓકે, લેખિત પરીક્ષામાં મેરિટ અગ્રતા ધરાવતા ઉમેદવારને નિમણૂક પામ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત થયેલ નીતિ અનુસાર સરકાર માને સીસીની પરીક્ષા પાસ કરવાની રહેશે, બરોબર. ઓકે, પગાર ધોરણ તમે જોઈ શકો કેટલો પગાર આપવામાં આવશે. અઢારથી પાંત્રીસના કેન્ડિડેટ એપ્લાય કરી શકશો. ઓબીસી એસસી એસટી હોય તો ત્રણ વર્ષ પાંચ વર્ષની છૂટછાટ તમને મળી જશે મિત્રો. ઓકે, જે તમે અહીંયા વિડીયોના પોસ્ટ કરીને તમે જોઈ શકો સૂચનામાં કે એજ રિલેક્સેશન કેટલું મળતું હોય છે. આગળ જોઈએ. ઓકે, જે લોકો ફિઝિકલ કેન્ડિડેટ હોય, દિવ્યાંગતા પ્રકાર, તો એ પણ તમે વિડીયોના પોઝ કરીને જોઈ શકો છો, શારીરિક ખામી ધરાવતા હોય. હવે કોમ્પ્યુટર વિષયને લાયકાત એ પ્રમાણે એ મુદ્દાને લઈને તમને કન્ફ્યુઝન હોય તો તમે જોઈ શકો. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે ધ્યાનમાં લેવાની અગત્યની સૂચનાઓ છે, એ ખાસ કરીને સૂચનાઓ ફોર્મ ભરતી પહેલાં વાંચી લેજો, જેથી કરીને તમારા જે એપ્લિકેશન રિજેક્શનના જે ચાન્સીસ છે એ ચાન્સીસ ઘટી જાય, બરોબર. તો ઓનલાઈન એપ્લાય કરતાં પહેલાં આ નોટિફિકેશનમાં જે સૂચનાઓ આપેલી છે એ વાંચી લેજો મિત્રો. ઓકે, આ નોટિફિકેશન તમને આપણે કીધું એ પ્રમાણે કે Gujarat studies dot com website ઉપરથી તમને મળે છે. કઈ વેબસાઇટ? GUJARAT STUDIES. Okay, તમે સર્ચ કરજો ગૂગલ પર GUJARAT STUDIES, તમને મળે છે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમને મળશે. હવે આપણે પરીક્ષાનો સિલેબસ જોઈએ મિત્રો. પરીક્ષાનો સિલેબસ શું રહે? હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો રાજકોટ મહાનગરપાલિકા મહેકમ શાખા જુનિયર ક્લર્કની લિખિત પરીક્ષા અંગેનો સિલેબસ, જે તમે અહીંયા જોઈ શકો કે સો માર્ક્સની તમારી એક્ઝામ હશે. એક જ સિંગલ એક્ઝામ હોય છે, વન ડે એક્ઝામ હોય છે મિત્રો. એક કલાક સમય આપવામાં આવતો હોય છે. ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ પચીસ કહી શકાય, એટલે કે one fourth negative marking system પણ રાખવામાં આવેલી છે. પરીક્ષાનું માધ્યમ ટોટલી ગુજરાતી રહેશે. હવે જે પરીક્ષાનો સિલેબસ શું છે એ તમને બતાવી દઉં, સમજાવી દઉં કે શું રહેશે પરીક્ષા સિલેબસ. તો સામાન્ય જ્ઞાન રહેશે મિત્રો, સામાન્ય જ્ઞાન. ઓકે, અને સામાન્ય જ્ઞાનમાં કયા કયા વિષય આવશે તો મેં તમને કીધું એ પ્રમાણે કે હિસ્ટ્રી છે, જિયોગ્રાફી છે. ઓકે, બધું ગુજરાત ભારતનું અહીંયા કોઈ મેન્શન નથી કર્યું સ્પેસિફિકલી, પરંતુ તમારે ગુજરાત ભારત બંને કરવું પડશે.
તો હિસ્ટ્રી થઈ ગયું, જિયોગ્રાફી, પછી કલ્ચર છે, પછી તમે જે પણ હિસ્ટ્રીના મતલબ જે પણ વિષયો આવતા હોય છે જે સામાન્ય જ્ઞાનમાં, ઓકે, તો એ બધા જ વિષયો તમારે ખાસ કરીને કરવાના જ રહેશે. પછી એના સિવાય કરંટ અફેર્સ પણ આપેલું છે. કરંટ અફેરને લઈને આ બંનેનું થઈને પચીસ ગુણ ભારણ આપેલું છે. બીજું એના સિવાય ગુજરાતી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિત અને અંગ્રેજી ભાષા જ્ઞાન વ્યાકરણ સહિત ત્રીસ ગુણનું રહેશે. એટલે કે ગુજરાતી ભાષામાં વ્યાકરણ આવી ગયું, સાહિત્ય આવી ગયું અને એના સિવાય આપણે કહેવા જઈએ તો શબ્દ ભંડોળ છે એ પણ આવી છે. એવી જ રીતે ઇંગ્લિશ ગ્રામર છે, ઇંગ્લિશ વોકેબ્લરી છે એ પણ આવી ગયું ત્રીસ માર્ક્સમાં. ઓકે, કોમ્પ્યુટર વિષય સામાન્ય જ્ઞાન એટલે કે કોમ્પ્યુટર સંબંધિત પચીસ ગુણનો પ્રશ્ન પૂછાશે. પછી મેથ્સ અને લોજિકલ રિઝનિંગ એના પર વીસ ગુણ રહેશે. એમ કરીને હંડ્રેડ માર્ક્સની તમારી એક્ઝામ છે. આ હંડ્રેડ માર્ક્સમાંથી તમારું ફાઇનલ મેરિટ બનાવવામાં આવશે અને એના આધારે તમને સિલેક્શન આપવામાં આવશે મિત્રો. ઓકે, અને તમારું પોસ્ટિંગ છે એ રાજકોટ મહાનગરપાલિકા ખાતે થશે જો તમારું સિલેક્શન થાય છે તો. ઓકે, બાકી આ એક્ઝામના બેઝ ઉપર જ તમારું સિલેક્શન થશે. આના પર પછી કોઈ કોમ્પ્યુટર ટેસ્ટ છે કે શું છે એ પછી ખબર પડશે, કેમ કે અત્યારે નોટિફિકેશનમાં ડિટેલમાં કંઈ આપ્યું નથી. ઓકે, જે નોટિફિકેશન છે એ મેં તમને બતાવી દીધું. જો મિત્રો તમને આ ભરતી બાબતે કોઈ પણ ડાઉટ હોય કે તૈયારી કેવી રીતે કરવી જોઈએ, કઈ બુક વાંચવી જોઈએ, તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. જો આના પર એક ડિટેલ અલગથી વિડીયો જોઈતો હોય, સ્ટ્રેટેજી, Exam Pattern કે કેવી રીતે તૈયારી કરવી જોઈએ, તો એના પર હું સેપરેટલી અલગ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીશ. પરંતુ વધુમાં વધુ કોમેન્ટ કરશો તો જલ્દી વિડીયો બનાવી શકીશ. ઓકે મિત્રો, તો પ્લીઝ તમારા જે પણ ડાઉટ હોય કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કોમેન્ટ કરજો અને જરૂર હશે તો હું રિપ્લાય પણ જરૂરથી આપીશ.